ભારતીય જનતા પાર્ટી vadodra મહાનગર દ્વારા શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહના માર્ગદર્શન હેઠળ વિવિધ સેલ સાથે ભારત કલ ઓર આજ વિષય પર વક્તવ્ય યોજાયું હતું. આ કાર્યક્રમનું આયોજન vadodra શહેરના રેસકોર્સ ખાતે કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં આર્થિક સેલ, વેપાર સેલ, શિક્ષક સેલ, સીએ સેલ અને બુદ્ધિજીવી સેલ સાથે કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, સાંસદ રંજનબેન ભટ્ટ તથા મેયર પિંકીબેન સોની સાથે ધારાસભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના મુખ્ય વક્તા તરીકે પ્રેરક શાહ અને દેવાંશ શાહ ઉપસ્થિત રહ્યા હતા.
સામાન્ય રીતે અમારા જે જુદા જુદા સેલ છે, એજ્યુકેશન સેલ, બૌદ્ધિક સેલ, વ્યાપાર સેલ, આર્થિક સેલ, આ બધા જે અમારી વિંગ છે ઓર્ગેનાઇઝેશનની, એની અંદર જોડાયેલા પ્રબુદ્ધ નાગરિકો, એમની સાથે અમે સંવાદ કરીએ છીએ અને આખા રાજ્યમાં આ વિષય દેશભરમાં આમ તો કરીએ છીએ. તો જે સામાન્ય રીતે રોજબરોજની પ્રક્રિયામાં રાજનીતિ સાથે જોડાયેલા નથી, પરંતુ દેશની આજ અને આવતીકાલ, જેમ મોદીજી કહે છે ને કે આઝાદીના સો વર્ષ પૂરા થાય તો ભારત મહાસત્તાના સ્થાને બેસે, તો what are the ways and what are the instrument to reach there? તો એના માટેની આખી અમારી એક થોટ પ્રોસેસ છે અને એ thought process, how it was developed right from Jansangh, અને એ અમે લોકોની વચ્ચે મૂકીએ છીએ. અને એમાં વિઝનરી જે આપણા જેટલા સમજી શકે, એટલે મોટે ભાગે બૌદ્ધિક એજ્યુકેટેડ પ્રકારનો માસ છે, જે આમ સીધા સીધા પબ્લિકમાં નથી, પરંતુ they are the trend setters, they are the opinion makers, અને એમનો અમારે સંપર્ક કરવો હોય તો આ માધ્યમ છે.